ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચણાની ઐતિહાસિક રેકોર્ડ બ્રેક એક લાખ પંચોતેર હજાર કટ્ટાની આવક. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચણાની આવક શરૂ કરાતા અત્યાર સુધીની ઐતિહાસિક આવક થવા પામી હતી. માર્કેટિંગ યાર્ડના આસિસ્ટન્ટ સેક્રેટરી હિતેશભાઈ સાવલિયાએ જણાવ્યું હતું કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એક લાખ પંચોતેર હજારથી વધુ કટ્ટાની આવક એ ઐતિહાસિક રેકોર્ડ બ્રેક આવક છે. ખેડૂતોને લાઇનમાં ઊભા ના રહેવું પડે તે હેતુથી ટોકન આપવામાં આવ્યા હતા, જેમાં બે હજારથી વધારે વાહનોને ટોકન અપાયા હતા. ખેડૂતોને વીસ કિલોગ્રામ ચણા ભાવ એક હજારથી લઈને અગિયારસો રૂપિયા સુધી મળ્યા હતા. સૌરાષ્ટ્રના પોરબંદર, ગીર સોમનાથ, બોટાદ, jamnagar સહિતના જિલ્લાઓમાંથી ખેડૂતો પોતાનો માલ લઈને આવ્યા હતા. ચણાની પુષ્કળ આવક થતાં બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી ચણાની આવક બંધ કરવામાં આવી છે તેમ યાર્ડના સત્તાધીશો દ્વારા જણાવ્યું હતું.
ગોંડલ માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન ધર્મેન્દ્રસિંહ જાડેજા. સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડમાં કાલે ચણાની આવક શરૂ કરવામાં આવી, તેમાં જે જેમાં વાહન બે હજાર વાહનને ટોકન દેવામાં આવ્યા હતા, જેમાં પોણા બે લાખ ગુણીની રેકોર્ડ બ્રેક આવક થવા પામી હતી, જેને લઈ ચણાની આવક હાલ સદન બંધ કરવામાં આવે છે. જ્યાં સુધી બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી ખેડૂતોએ ચણા લઈ ગોંડલ માર્કેટ યાર્ડ અંદર આવવું નહીં.
હું Hitesh Savaliya, Assistant Secretary, A P M C Gondal. gujarat નું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડ અને ગોંડલ માર્કેટ યાર્ડના ચેરમેન શ્રી અલ્પેશભાઈ ઢોલરિયા તેમજ વાઇસ ચેરમેન શ્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા તેમની આગેવાની હેઠળ ગોંડલ માર્કેટ માર્કેટિંગ યાર્ડ પ્રગતિ કરતું. ગોંડલ માર્કેટ યાર્ડ ખાતે ચણાની આવક શરૂ કરવામાં આવેલ હતી, જેમાં ચણાની આવક ઐતિહાસિક રેકર્ડ બ્રેક આવક થયેલ છે, જેમાં વાહનો બે હજારથી વધુ વાહનો આવેલ હોય તેમજ ચણાની આવક પોણા બે લાખ કટ્ટા જેવી આવક થયેલ છે. હાલ ચણાની આવક સદંતર બંધ કરવામાં આવેલ છે, જેથી ખેડૂત ભાઈઓએ ચણા ભરીને ન લાવવા માર્કેટ યાર્ડ વિનંતી કરે.